કૃષિ વિજ્ઞાન કેન્દ્ર વઘઈ, કૃભકો સુરત અને આત્મ પ્રોજેક્ટ ડાંગના સંયુક્ત ઉપક્રમે કૃષિ મેળા વ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું.
ડાંગ જિલ્લાના ખેડૂતોમાં ઓર્ગેનિક ખેતીની જાગૃતતા કેળવવા માટે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર વઘઈ, ક્રિપકો સુરત અને આત્મા પ્રોજેક્ટ ડાંગના સંયુક્ત ઉપક્રમે કૃષિ મેળાવા પ્રદર્શનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અધ્યક્ષ સ્થાને નવસારી કૃષિ યુનિવર્સિટીના માનનીય કુલપતિ ડોક્ટર ઝેડ પી પટેલે ખેડૂતોને સજીવ ખેતી કરી સુખાકારી જીવન જીવવા, દેશી બિયારણ સાચવીને સારું ઉત્પાદન મેળવવાની સમયે વૈજ્ઞાનિક અભિગમથી ખેતી કરી ખેડૂતોને સમૃદ્ધ બનવા આહવાન કર્યું હતું. તદુપરાંત માનનીય વિસ્તરણ શિક્ષણ નિયામક ડોક્ટર સી કે ટીંબડિયાએ જમીનના પૃથ્થકરણ કરીને જૈવિક ખાતરો તરફ વળવા ખેડૂતોને જણાવ્યું હતું. આ કૃષિ મેળામાં વિવિધ તજજ્ઞો દ્વારા હાજર રહી પ્રાસંગિક સંબોધન પણ કરવામાં આવ્યું હતું, જેમાં ડોક્ટર જે જે પસ્તાગિયા, પીવી કાછડિયા, પી આર માંડાણી, ડોક્ટર એચ ઈ પાટીલ હાજર રહી ખેડૂતોને સજીવ ખેતી વિષયક માર્ગદર્શન આપ્યું હતું. આ પ્રસંગને સફળ બનાવવા માટે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર વઘઈના વરિષ્ઠ વૈજ્ઞાનિક અને વડા ડોક્ટર જીજી ચૌહાણ, તેમની વૈજ્ઞાનિકોની ટીમ, ક્રિપકો સુરત તથા આત્મા પ્રોજેક્ટના કર્મચારીઓ દ્વારા ભારે જહેમત ઉઠાવી કૃષિ મેળાવા પ્રદર્શનનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ડાંગ જિલ્લામાંથી એકસો પિસ્તાલીસથી પણ વધારે ખેડૂત ભાઈ બહેનોએ રસપૂર્વક ભાગ લઈને મળેલા સજીવ ખેતીની માહિતીનો યોગ્ય ઉપયોગ કરવાનો સંકલ્પ કર્યો હતો. નિશાંત મહાકાળ, G twenty news, Dang.